આમ તેમ રાખજો, થોડી સગવડતા સહભાગી થશો કે જેની સાથે આપણે વરસાદની સામે થોડી બધાને અગવડતા ન પડે એટલા માટે બધા સહભાગી માતાજીના કાર્યમાં થશો એવી સમસ્ત પરિવાર વતી બધાને નમ્ર વિનંતી. ભાઈઓ સામેની સાહેબ બેઠા છે એ બરોબર છે, ભાઈઓ અને બહેનો અહીંયા પાછળ બેસી જજો. તમે થોડાક પાછળ વ્યા જાઓ, હજી પાછળ ગાદલું જ પાછળ ઊભા થઈને લઈ લ્યો, જેથી કરીને સામે બેસી શકે. જેટલા યજમાન આવ્યા છે ને એને ત્રિપુણ ને એ બધું મારી દ્યો, જેથી કરીને કોઈ પાછળ લઈ લ્યો હજી તમ તારે. બસ. ગણપતિ દાદા જે લોકો લઈ આવ્યા હોય પોતાની થાળીમાં મૂકી દે. ભાઈઓ ડાબી બાજુ બેસજો, બહેનો જમણી બાજુ. ચાલો પોતાનું સ્થાન ગ્રહણ કરે. ગ્રંથિબંધન બ્રાહ્મણો દ્વારા કરી નાખે.